કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર નામાંકન પત્ર ભરી નોંધાવી ઉમેદવારી પોતાના નિવાસી સ્થાને કુલદેવીના દર્શન કરી દિવસની કરી શરૂઆત પંચમુખી હનુમાન દાદાને નગરદેવી કાલિકા દેવીના દર્શન કરી ભવ્ય રોડ શો યોજાયો કલેક્ટર કચેરી ખાતે પહોંચી ઉમેદવારી પત્ર ભર્યું સભામાં શક્તિસિંહ ગોહિલ જગદીશ ઠાકોર જિજ્ઞેશ મેવાની ગેનીબેન ઠાકોર સહિતના દિગ્ગજો હાજર ટ્વેલ્વ પોઈન્ટ વિજય મહૂર્તમાં ચંદનજી ઠાકોર ઉમેદવારી નોંધાવી રોડ છો દરમિયાન જન સમર્થન મળતા લોકોનો માન્યો આભાર જંગી માતાના જીત મેળવવાનો કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી આશીર્વાદ વ્યક્ત કર્યો પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે આજે મેં મારી ઉમેદવારી પત્રક નોંધાવી છે સવારે વહેલા અમારી કુળદેવી માતા અંબાજી સદારામ બાપા અને મારી દીકરીએ મને કુમકુમ તિલક કર્યું અને એના પછી નબદાગીરી બાપુ અને હનુમાનજીના દર્શન કર્યા અને દેવી માં કાળકાએ શીશ નમાવી અને અનાવાડાના દરવાજાથી લઈ અને પ્રગતિ મેદાન સુધી હું વિશાળ સંખ્યામાં રેલી સ્વરૂપે પહોંચ્યો કૃપાળુ પરમાત્માને પાટણના દેવી દેવતાઓ અને સમર્થકોનો ખૂબ વિશાળ રેલીમાં મને સમર્થક મળ્યું અને અઢારે આલમ લોકોએ મારું સ્વાગત કર્યું વેપારી લાઈને મારું સ્વાગત કર્યું આજુબાજુના વિસ્તારે મારી બહેનો કોઈ દીકરીઓ મને કુમકુમ તિલકથી કોઈએ મોં મીઠું કરાયું કોઈએ કોઈ શ્રીફળને સાકાર હાથમાં આવી કોઈ શ્રી અનેક વસ્તુથી મારું સ્વાગત કર્યું અતિભવ્ય મને અઢારે આલમનો ખૂબ મોટો પ્રેમ મળી રહ્યો છે લોકો આજે મારી જાહેર સભામાં આપ જોઈ રહ્યા છો એટલે હજારોની મેદની સંખ્યામાં લોકો મને સમર્થન અને આશીર્વાદ આપવાયા છે અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિજીભાઈ સન્માન્ય અમારા પ્રભારી મુકુંદ વાસણીજી જગદીશભાઈ ઠાકોર રઘુભાઈ દેસાઈ કિરીટભાઈ પટેલ અને દિનેશભાઈ ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી ઠાકોર અને બીજા આજુબાજુના વિસ્તારના જે અનેક ધારાસભ્યો સમર્થકો જોડાયા છે અને બોળી સંખ્યામાં આખા લોકસભા વિસ્તારમાં જે લોકઈને મને ખૂબ મોટી સમર્થક મળ્યું છે અને પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપાને આપ સૌના મિત્રોના આશીર્વાદથી આજે વેપારીઓના આશીર્વાદથી અને મતદારોના આશીર્વાદથી મને જંગી બહુમતી જીતાડીને દિલ્હી દિલ્હી મોકલશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે